વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ અને ધોરણ બારની હોલ ટીકીટ આવી ગઈ છે. પરીક્ષાને હવે એક અઠવાડિયાની વાર છે. જેવી તમારી પાસે હોલ ટીકીટ હવે આવે, સ્કૂલમાંથી તમને હોલ ટીકીટ આપવામાં આવે, તમારે પહેલું કામ એ કરવાનું છે કે એની અંદર તમારા જે વિષયો છે ધોરણ દસ અને ધોરણ બારમાં કે જેની તમે એક્ઝામ આપવાના છો, એ બરોબર છે કે નહીં તમે એકવાર ચેક કરી લેજો વ્યવસ્થિત. તમારું નામ એક ચેક કરી લેજો. આ બે વસ્તુ ખાસ ચેક કરજો અને જો એમાં કોઈ પ્રોબ્લેમ થાય તો તુરંત તમારી સ્કૂલનો સંપર્ક કરજો એમાં સુધારા વધારા કરવા માટે. હવે જ્યારે તમારી પાસે હોલ ટીકીટ આવી જાય એટલે પહેલું કામ તમારે એ કરવાનું છે કે એની બે ઝેરોક્સ કરાવી નાખવાની છે. હોલ ટિકિટની બે ઝેરોક્સ કરી અને એના ઉપર સ્કૂલમાંથી એક ટ્રુ કોપીના સહી સિક્કા કરાવી લેવાના છે. હવે આ જે સહી સિક્કા કરાવો ટ્રુ કોપીના, એમાંથી એક કોપી તમારે તમારા ઘરે મૂકી દેવાની છે સાચવીને અને બીજી કોપી તમારે કોઈ જવાબદાર વ્યક્તિને સાચવવા માટે આપી દેવાની છે. જો પરીક્ષા સમયે આપણી મૂળ જે ઓરિજિનલ હોલ ટિકિટ છે એ કદાચ ખોવાઈ જાય અથવા ક્યાંક ગુમ થઈ જાય કે ક્યાંક ફાટી જાય, કોઈ પણ પ્રશ્ન થાય, તો તમે જે ટ્રુ કોપી કરાવેલી હશે એ તમને હોલ ટિકિટ બહુ કામ આવશે. એટલે પહેલું કામ આ કરજો કે ભાઈ એક્ઝામની જેવી હોલ ટિકિટ તમારી પાસે આવે, એક સબ્જેક્ટ ચેક કરી લેજો, એક તમારું નામ ચેક કરી લેજો અને એની બે કોપી કરાવી નાખજો, જેથી તમને પરીક્ષા આપવામાં હોલ ટિકિટ બાબતે કોઈ વાંધો ન આવે. Thank you.